અરે આવો આવો આવો, બેહો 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 બેહો, હા બેહો બેહો. ચો જ્યાં ચો ગેલેરી હું કરો છો ઈ કણીએ સી ખબર?
હા આવ્યો યાર, શું થયું કે? અરે આવો આવો, અરે આવો, મજામાં?
આ મહેમાન આયા હોય નહીં આવે
એ મજા.
તારે.
ક્યાંથી આવ્યા મહેમાન?
આ આપણા ઉપર ભાડે નહીં આલવાનું મકાન, તાર તે ભાડા માટે આયા છે.
ભાડા માટે આવ્યા છે એમ? બરાબર બરાબર. જો ભાઈ, ભાડા માટે પૂરી કન્ડિશન છે અમારી, બરાબર?
बात तो सही है।
તારે જે વાત કરવી એ કરી લે.
મારે તો કશું નહીં કરવાની, શું કરવાની મારે તો વાત.
હા ભાઈ, જો ભાડા માટે આવ્યો તો પૂરી કન્ડિશન હોય તો જ ભાડા લેજો ને ભાડા નહીં આપવાનું.
આપડે તો ભાડું ટાઈમસર આવે અને એ જ બધું જોઈએ. તમારી કન્ડિશન તમે શું કહો?
ટાઈમ છે ભાડા આવવું જોઈએ, બરોબર છે, ટાઈમ છે ભાડું, પણ મારા અવાજ ના જોઈએ છે.
અલ્યા પણ ઘરમાં એનો છોકરો બે હી હોય તો પછી
કેટલા જણા ભાઈ તમે? કેટલા જણા? બેનને પૂછી લે તું. બેનને
કેટલા છો તમે ઘરમાં? પાંચ જણા. હા પાંચ.
પાંચ જણા, પાંચમું છઠ્ઠું ના થવું જોઈએ. હા,
એ તો હવે ઘરમાં હોય એટલો તો એટલું તો હવે જે હોય એટલું ગણે જ ને.
અને ઘર એવી રીતે, કારણ કે અમે ઘર એવી રીતે હાચવ્યું છે ને, બહુ જોરદાર હાચવ્યું છે, તમારે એવી રીતે હાચવવું પડશે. કહી દે તું બેનને, કહી દે.
હા પણ તમે બોલો છો તો એ વાપરું જ છું ને બેન, નહીં વાપરતો?
બેન બેન બેનને કે બેન થોડું વ્યવસ્થિત ભાઈને કે યાર.
હા તો બસ એ કોઈ વાપરો ને ઘરના અમે ઓનાથી મટેલું હોય ને તે રાખજો તમે હરખું. હો
જો ભાઈ, એમ નહીં કહેતો હું, ઘર તમારે સાચવવું પડે, એક લીટોય ના પડવો જોઈએ. તમારા છોકરાને કહી દેજો.
એટલે ઘરમાં ઈવન બે ત્રણ વર્ષનું છોકરું આર્યું આવડું હતી, એનાથી બે એક લીટો એ પડી જાય એટલે ઘરમાં તો ના પડે.
એટલે હમણાં હમણાં ગઈ સાલ તો કલર કરાવે આપણે
એ પણ કરાવે તો પણ જેડા છોકરાના તો એક લીટો બીટો એ પડી જાય છોકરાથી તો તાર.
છોકરાને, ભલે લીટો પડી જાય, કલર મેં એશિયન પેન્ટ કરાયેલો છે, એટલે કલર તમારે સાચવવાનો.
આમાં કરી દો, કહી દો કે ચિયા કારીગર થી એ કલર કરાયો તો, એશિયન પેન્ટ કરાયો તે.
એમ નહીં, હમણાં વરસ પહેલા જ કલર કરાવે, બગડી ના જાય યાર.
હા તાર ચિયા કારીગર થી કરાયો હોય ને એ કહી દો.
વરસ તો કેવું પડે યાર બધું.
તાર વળી
અને જો બીજું, રાતે પેલું ખોડવાનું કહેવાય, હા જો અડધી રાતે ને આઠ વાગ્યા પછી તમારે ટીક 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 નહીં કરવાનું.
ખોયણી. એટલે ઘર હતી એવું બધું તો ચાલ્યા કરે, એવું તો કરવું જ પડે ને તાર.
પણ આપણે યાર ઊંઘવા જોઈએ વહેલા, ટીક ટીક કરે થોડું ચાલતું છે.
જો આ તમને કીધું હા એ એવું બધું એ તો બધું બોલો કરશે.
બેનને કહી દે, બેનને કહી દે.
હા ને એવું બધું તો ચાલે કે અમે ભાડે રહેલો છીએ ને તે અમને ખબર જ છે કે ભાડે કેવી રીતે રહેવાય છે, અમે રેલો જ છીએ ભાડે.
અને હા જો પાણીની મોટર સવારે ચાલુ થશે, પછી આખો દિવસ ચાલુ નહીં થાય.
પતી જાય તો પોણી
બેનને કહી દે.
પોણી પતી જાય તો
એટલે પત
એટલે નહીં ચાલુ કરવાની, પોણી પતી જાય તો નહીં ચાલુ કરવાનું એમ
ના વાંધો હા તો કરવાની ચાલુ, પણ એક જ વાર થશે. પતી જાય તો જ બીજી વાર ચાલુ કરજો ને, એક વાર.
કેવું હવે. તમે ચિંતા ના કરશો, તમ તાર બધું થઈ જશે, તમે ચિંતા કરશો જ નહીં કશી. હા હો ને, અમે ભાડે રહેલો છે ને ખબર છે કે ભાડવા કેવી રીતે ભાડે રહેવું પડે. એ તો ઈવન તો કશી ખબર પડતી નહીં, એ તો હું ઈવન સમજાય તો
હા, પછી તમારે ને ઘરનું બહુ ધ્યાન રાખવું પડશે.
હવ, એનું ઓનાન જડેલું ઘર છે, તમ તાર ધ્યાન રાખજો બરાબર. પાછળ
હા, બીજી વાર તમને કહું છું, ઘરનું બહુ ધ્યાન રાખવું પડશે. એમને કહી દે ને, ભાઈને કહી દે, બેનને કહી દે.
કીધેલું જ છે. નહીં બેનને કીધું આ કના અમે વાત થાય, બેન તો બેઠા નહીં, હોમાં બેઠો.
બેનને કહેવાય નહીં એટલે કહું છું, બેન આખો દાડો ઘરમાં હોય, ભાઈ તો જતા રહે સવારે, હું હજી ઘેર આવે એટલે બેનને કહે,
તાર તમે યાર સાંભળો ને સીધા કીધું વાપરજો ભાઈ.
બેનને કહે તું. બરાબર.
હા, અને તમે પેલું શું કહેતા હતા એ બધી વાત કરવાની હોય કરી લેજો, પછી મને ટક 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 ના કરતા વચ્ચે.
હા, શેની વાત હતી બીજી વાત?
એ લાઇટ બિલની ની વાત કરતા હતા એ ભાઈ કહી દેજો.
હા, લાઇટ બિલ તમારે ને અડધું અડધું, ભલે વાપરો કે ના વાપરો પણ અડધું અડધું આપવું.
ઓહો, હમ
હા, લાઇટ બિલ દારૂ
એ ઘરમાં એસી નું એસી કશું ના હોય તો પાછું યાર
ભલે ના, અડધું તો લાઇટ બિલ તમારે આપવું જ પડશે. બેનને કહી દે માપનું વાપરો.
જુઓ ને ભાઈ, એ કોઈ વપરો ને કે ભાડે નહીં હાલવા દો પાહા.
અને જે દિવસે તમે ટોકન આપીને જાઓ ને એ દિવસથી તમારું ભાડું ચાલુ. બરાબર ને?
હા, એ તો એ બરાબર.
બરાબર ને? પછી તમે સામાન લઈને ગમે ત્યારે જ ના આવો.
હા, એ બરાબર.
બેનને કહી દે.
હા બેન, હોભળો ને, તમારું નામ શું છે? વિશાખાબેન. હા, હોભળો વિશાખાબેન બધું.
અરે તું કહી દે એમને.
હા
આખો દિવસ ઘેર રે હોય, ભાઈ તો ના હોય.
હા હા, પણ મને કેટલા ઠુહા મારશો હોય કન્યા, પણ મને ઠુહા માર માર કરો હો.
નહીં, એટલે જ કહું છું હું એમને, તું કહી દે ખાલી બેન, બેનને કહેવું પડે.
તાર હોભળજો વિશાખાબેન, તમે તમારે રહેવા આવવાનું આવું છે ને તમારે આવા મકાન માલિક જોડે તો આવો રહેવા.
હમ અને જોપો છે ને એ તમારે બહુ આમ ખખડાઈને બંધ નહીં કરવાનું.
હા, નકર તૂટી જ જશે બીજા જ દાડીવાનો ચોપો.
એમ નથી કહેતો, જોપો
ઓહો, બીજા જ દાડીવાનો ચોપો તૂટી જ જશે નકર.
જોપો ધીમે ધીમે, કારણ કે અવાજ આવે ને તો તકલીફ પડે એમ. તમારે ઘડીએ પડીએ છોકરાઓ બહાર જાય બહાર જાય આવો બહાર જાય,
અલે છોકરો કને કીધો તાર પણ?
એટલે પણ ઘડીએ પડીએ દરવાજો ખખડાવે યાર.
અલે પણ છોકરો કને કીધો? છોકરો છોકરો જેવું ના કરું તો શું કરું તાર?
તું બેનને કહી દે ખાલી ધીમે રહીને.
અલે હોભળા ના વિશાખા બેન, હોભળાય છે.
હા, ધીમે રહીને કહી દે, ધીમે રહીને કહી દે ને કાનમાં કે ને, પણ
અલે હોભળાય છે ઈવોને બધું નહીં બેરો ધીમે રહી નહીં કેવું મારે નહીં, હોભળી જ છે રે. તમે જોસ્તી હોભળી લો, હું જોસ્તી બોલું ને જોસ્તી હોભળી લો.
કાનમાં કહી દે. હમ બરાબર.
હા,
આટલી અમારી શરત, બરાબર ને?
હમ અને ભાડા કરાનું નીનું પાહા વચ્ચે પૈ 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 કરશો મારા જોડે.
ભાડા કરાર, ભાડા ભાડા કરારનો ખર્ચો બધો તમારો, બરાબર ને?
તાર પૈ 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 મારા જોડે કરશી
એ તો મકાન માલિકને ના આવે ને યાર, મકાન માલિકને થોડો ખર્ચો, ભાડા કરારનો ખર્ચો બધો તમારો, બરાબર.
તે હોભળી લેજો, તમારે જે હોય ને એ બધું કરી લેજો.
હમ ભાડા કરાર કર્યો એટલે મેં તમને શું કીધું, બોનું આપ્યું, પછી બીજું રહી ગયું હતું એટલે મેં તમને કહી દીધું. ભાડા કરાર કર્યો ને એટલે એટલેથી ભાડું તમારું ચાલુ થઈ જશે હો ભાઈ. બેનને કહી દેજે તું, કારણ કે અત્યારે ઘરમાં બહેનોનું જ ચાલે.
હોભળજો, હોભળી લો તમે. હા પણ લે હોભળી, બેનું જ ચાલે જ છે.
નહીં, અત્યારે ઘરમાં બહેનોનું જ ચાલે, એટલે તું બેનને કે, એટલે
હા, બેનોનું જ ચાલે. હવે હું જ કરી લઉં એમ ને, તમે હેડવા માંડો છો તો હું કરી લઈ ઈવન જોડે બધી ચર્ચા.
હા તું વાત કરી દે એમની જોડે, બરાબર?
જો તમે હેડવા માંડો, બધું બધું કરી લેજો ને તમે જતા રહો હેડો.
બધું નક્કી કરી દેજે ભાઈ. હું જાઉં છું હો.
હા હા, એ તો હું જોઈ લઈ બધું. તમે તાર તમે ચિંતા કરશો નહીં, તો એ સી જેવા અમે લમણા જ લે લે કરે. છોકરો હોય તો છોકરો ચો જોય ક્યાં તો છોકરો તો રમી અવાજે થાય ને બધું એ થાય, તમને બધું તમ થશે તો હું જોઈ લઈ ઈવન કૂટી લઈ બધું, બરાબર ને? હવ હવ જવું હતે હવે. હારું તાણ હેડો. હાર હાર, આવજો આવજો હેડો.